નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શક્તિ નામનું વાવાઝોડું આજે ફરી એકવાર થોડું આગળ વધ્યું છે અને ગુજરાત રાજ્ય ઉપર લગાતાર ખતરો વધી રહ્યો છે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો હવે તો ભારતીય હવામાન વિભાગ તરફથી પણ ચેતવણી આપી દેવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો જે છે તે કહી દેવામાં આવ્યું છે કે અરબ સાગરમાં બનેલું શક્તિ વાવાઝોડું જે છે તે મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ સાથે પવન અને દરિયામાં ઉથલ પાથલ થવાની ચેતવણી આપી છે. એટલે કે માત્ર વરસાદ નહીં પરંતુ ભારે તોફાન સાથે અને પવન સાથેના વરસાદો અને દરિયાની અંદર ઉથલ પાથલ જોવા મળશે. જેથી મિત્રો, આ વર્ષે ચોમાસા બાદ અત્યારે હાલ જે છેલ્લે છેલ્લે વાવાઝોડું આવ્યું છે તેને કારણે મોટો ખતરો ગુજરાત રાજ્ય પર દેખાઈ રહ્યો છે. દિવાળીને મિત્રો માત્ર હવે પંદર દિવસની રાહ છે, તેની વચ્ચે હજુ પણ આવનારા પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની સાથે વાવાઝોડાની આગાહી દર્શાવી દેવામાં આવી છે અને દસ તારીખ સુધી વરસાદી કાફલો શરૂ રહેશે અને ત્યાર પછી મિત્રો શિયાળાની શરૂઆત ગુજરાતમાં થવાની છે. તેના પહેલા મિત્રો સો કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે મિત્રો અત્યારે હાલ ફૂંકાઈ રહ્યા છે. અને તમને જણાવી દઈએ તો આઈએમડી એટલે કે હવામાન વિભાગે ચેતવણી આપી છે કે મહારાષ્ટ્ર સરકારે મિત્રો તૈયારીઓ પણ કરી દીધી છે, એટલે કે લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યા છે. દરિયાકાંઠેથી માછીમારોને દરિયામાં ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે વાવાઝોડું માત્ર અઢીસો કિલોમીટર ગુજરાતથી હવે દૂર દેખાઈ રહ્યું છે અને આવનારા દિવસની અંદર ખાસ તો મિત્રો પાંચ તારીખથી જે છે તે દસ તારીખ ગુજરાત રાજ્ય પર અતિ ભારે બનશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળીને લઈને સરકારે જાહેર કર્યું મોટું જાહેરનામું. જ્યાં મિત્રો રાજ્યમાં ફટાકડા સંબંધિત પરવાના ઇસ્યુ અને રિન્યુને લઈને મોટા સમાચાર. મિત્રો, તમને જણાવી દઈએ તો દિવાળી નજીક આવી રહી છે અને દિવાળી પર લોકો ફટાકડા ફોડતા હોય છે, તે લઈને સરકાર તરફથી જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે. તમને નાખો મિત્રો જણાવી દઈએ કે સરકાર તરફથી જેટલા પણ ફટાકડાના ગોડાઉન છે તેમના ઉપર ફાયર સેફ્ટી નિયમો વધુ લાગુ પડી રહ્યા છે, કારણ કે આગ લાગવાની ઘટનાને રોકી શકાય. પરંતુ હવે મિત્રો સરકારના જે નવા નિર્ણય છે તે મુજબ નાની દુકાનોને પણ હવે છૂટ નહીં મળે, એટલે કે મિત્રો જે નાની મોટી ફટાકડાની દુકાન છે તેમને પણ હવે સેફટી રાખવી પડશે. પાંચસો ચોરસ મીટરથી નાની દુકાનો માટે પણ હવે ફાયર એનઓસી ફરજિયાત રાખવામાં આવશે. પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તે મુજબ મિત્રો જિલ્લાવાર અધિકારીઓને પરવાના ઇસ્યુ રજૂ કરવામાં આવશે અને ચેકલિસ્ટનો કડક અમલ પણ કરવો પડશે. મિત્રો, આ બધી સિક્યુરિટી એટલા માટે કારણ કે ઘણી વખત એવી દુર્ઘટના બનતી હોય છે કે કોઈ પણ ફટાકડાની દુકાનમાં આગ લાગે અને તે મોટું રૂપ ધારણ કરે છે. તો હવે નાનામાં નાની પણ જે દુકાન હશે તેમને પણ મિત્રો ફાયર સેફટી રાખવી પડશે અને તમામ સેફટી અને તકેદારીઓ જે છે તે રાખવી પડશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે લીધો મોટો નિર્ણય. ઓછી આવક ધરાવતા લોકોને હવે સીધો લાભ મળશે. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર એક મહત્વની યોજના ચલાવે છે જેનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ યોજના બે હજાર ચોવીસની મિત્રો ચાલી રહી છે, ત્યારે ઓછી આવક ધરાવનારા લોકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે છે તે લાભ મળે છે. આ યોજના ખાસ કરીને મિત્રો ગરીબ અને પછાત જાતિના સમુદાયોના કલ્યાણ માટે બનાવવામાં આવી છે. તો મિત્રો, ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવનારા જેટલા પણ લોકો છે તે આ યોજનાની અંદર લાભ લઈને પૈસા મેળવી શકશે. યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના અને આ યોજનાની અંદર અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો, આ યોજના એટલા એવા લોકો માટે છે કે જે મધ્યમ વર્ગના છે અને ગરીબ લોકો છે અને અઠ્યાવીસ જુદા જુદા મિત્રો વ્યવસાયો સાથે જોડાનારા જે માણસો છે તે બધા લોકો આ યોજનાનો લાભ લઈ શકે, જેમ કે શાકભાજી વેચનાર, સુથાર, ધોબી, મોચી, કારીગર કે કોઈ પણ આ પ્રકારના અઠ્યાવીસ વિવિધ ધંધાઓને આમાં સાંકળવામાં આવ્યા છે, જેમાં તમારો ધંધો પણ નવ્વાણું ટકા કવર થઈ જશે. તો આ પ્રકારના જે લોકો છે તે માનવ કલ્યાણ યોજનાનો લાભ લઈને દસથી પંદર હજાર રૂપિયાની સહાય મેળવી શકે. તો મિત્રો, ત્યાર પછી જાણીએ તો દિવાળી પહેલા પેટ્રોલ ડીઝલ સસ્તું થશે કે નહીં, મોટા સમાચાર જાહેર કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જે છે તે જીએસટી દરો ઘટાડવામાં આવ્યા છે અને ટેક્સ ઘટાડવામાં આવ્યા છે, જેનાથી ખાવા પીવાની વસ્તુઓથી લઈને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. પરંતુ શું પેટ્રોલ ડીઝલ કે ગેસની અંદર તેની અસર થશે કે નહીં અને દિવાળી પહેલા ગુજરાતવાસીઓને ભેટ મળશે કે નહીં પેટ્રોલ સસ્તું થવા રૂપે? તો મિત્રો, આના સમાચાર તમને જણાવી દઈએ કે આ માટે તમારા માટે એક મિત્રો જે ખુશખબર આવવાની હતી તે રોકાઈ ગઈ છે, કારણ કે બધા લોકોને એવી આશા હતી કે સરકાર જે છે તે જીએસટી ઘટાડી રહેશે, ટકાવારી ઘટાડી રહેશે તો એ પેટ્રોલની અંદર પણ ઘટાડશે. મિત્રો, અત્યાર પહેલા મિત્રો જે પેટ્રોલિયમ મંત્રી છે હરદીપસિંહ પુરી, તેમણે પણ એકવાર માહિતી આપી હતી કે જો પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવશે તો પેટ્રોલ અને ડીઝલ ઉપર એક, બે કે ત્રણ રૂપિયાનો નહીં પરંતુ મોટો દસથી બાર રૂપિયાનો ઘટાડો થવાનો હતો. પરંતુ મિત્રો, કમનસીબે પેટ્રોલ અને ડીઝલને જે છે તે જીએસટી દાયરામાં લાવવામાં નથી આવ્યું, જેથી હમણાં માટે જે છે તે કોઈ પણ પ્રકારનો ભાવ ઘટાડો પેટ્રોલ ડીઝલમાં જોવા નહીં મળે. જો ભવિષ્યની જીએસટી બેઠકમાં આ પ્રકારનો કોઈ નિર્ણય લેવામાં આવે છે તો સીધા પેટ્રોલ અને ડીઝલમાં દસથી બાર રૂપિયાનો ઘટાડો થઈ શકે. ત્યારબાદ મિત્રો દિવાળી આવી રહી છે, તો દિવાળી વેકેશનની તારીખો જે છે તે હવે જાહેર કરી દેવામાં આવી છે, તો તમારા પ્લાન જે છે તે તૈયાર કરી લેજો. જ્યાં મિત્રો બાળકોના પણ દિવાળી વેકેશનની તારીખો જાહેર થઈ ગઈ છે અને જે તમે કામ ધંધે જતા હોય, નોકરી ધંધે, તો ત્યાં પણ મિત્રો કઈ તારીખે વેકેશન પડશે તારીખો જાણી લેજો, જેનાથી તમારે જો કંઈ મિત્રો બહાર ફરવા જવાની ટિકિટો બુક કરાવવાની હોય તો એ પણ તમે કરાવી શકો અને તમારા દિવાળી વેકેશનના પ્લાન તમે બુક કરાવી શકો. જ્યાં મિત્રો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું જે કેલેન્ડર છે તેના માટે દિવાળી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે.
આ માટે મિત્રો તમને જણાવી દઈએ તો સત્ર પંદર ઓક્ટોબર સુધી ચાલવાનું છે. ત્યારબાદ સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું વેકેશન મળશે. એટલે કે વેકેશન સોળ તારીખથી શરૂ થવાનું છે, દિવાળીના જસ્ટ ચાર દિવસ પહેલા, અને આ દિવાળી વેકેશન અગિયારમા મહિનાની પાંચ તારીખે એટલે કે પાંચ નવેમ્બર સુધી ચાલશે. ટોટલ એકવીસ દિવસનું વેકેશન છે અને આ શાળાઓ માટે રજૂ કરવામાં આવ્યું છે. હવે નોકરી ધંધે જનારા માણસો પણ આ તારીખને ગણી શકે, કારણ કે જનરલી શાળાનું જે વેકેશન પડે છે તેની આસપાસ જ મિત્રો નોકરી ધંધાઓના પણ વેકેશન ચાલતા હોય છે. તો આને અનુરૂપ તમે તમારી ટિકિટો બુક કરાવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો અધિકારીઓની દાદાગીરીઓ હવે નહીં ચાલે, રોડ સુધારવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. મિત્રો, સરકારી તંત્રની તુમારશાહી એટલી બધી વધી ગઈ છે કે અમલતદારશાહી ફક્ત કોર્પોરેટરો જ નહીં, ધારાસભ્યોને પણ ગાંઠતા નથી. એટલે કે મિત્રો ધારાસભ્યો પણ લગાતાર વિનંતી કરી રહ્યા છે, છતાં પણ રોડ બનાવનારા અધિકારીઓ તેમને ગાંઠતા નથી. સરકારી અધિકારીઓ જાણે મિત્રો તંત્ર પોતાનું સમજતા હોય તેવું જોવા મળ્યું છે, કારણ કે ઘણી વખત જ્યારે ધારાસભ્યો પણ મિત્રો અત્યારે જે ચોમાસાને કારણે રોડની સ્થિતિ ખરાબ છે તો ધારાસભ્યોએ પણ મિત્રો લગાતાર જે છે તે વિનંતી કરી છે અને સૂચના આપી છે કે રોડ સુધારવામાં આવે. પ્રજા પણ મિત્રો હવે ત્રાહિમામ પોકારી ગઈ છે. તંત્રની નિષ્ફળતાને કારણે રીતસર કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદોના દરવાજા ખખડાવી રહી છે, ત્યારે તેઓએ પણ મિત્રો પ્રજાનો અવાજ બનવાની ફરજ પડી છે. આમ મિત્રો જોવા જઈએ તો અધિકારીઓ જે છે તે અત્યારે ગાંઠતા નથી અને ઘણી બધી રિક્વેસ્ટ કર્યા હોવા છતાં પણ ઘણા બધા વિસ્તારોમાં મિત્રો રોડની પરિસ્થિતિ હજુ પણ પહેલા જેવી જ જોવા મળી રહી છે. અમુક રોડને મિત્રો રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, પરંતુ મોટા ભાગના રસ્તાઓ હજુ પણ મિત્રો ચોમાસાને કારણે તૂટેલા જોવા મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં મિત્રો રોડ રસ્તાઓની હાલત કેવી છે જરૂરમાં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મહિલાઓને મળશે હવે સાડત્રીસ હજાર રૂપિયાની સીધી ભેટ. સીધી આ યોજનામાં અરજી કરી લેજો. જ્યાં મિત્રો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને પણ મળશે સીધા સાડત્રીસ હજાર રૂપિયાની સહાય. આ યોજનાનું નામ છે મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. આ યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી મહિલાઓને જે છે તે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય જે છે તે હવે ચૂકવવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારી પાસે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, બેંક ખાતાની પાસબુક અને મહિલાનું આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. આટલા ડોક્યુમેન્ટ સાથે તમે પ્રસૂતિ સહાય યોજનાની અંદર અરજી કરશો તો તમને પણ સાડત્રીસ હજાર રૂપિયા સુધીની યોજનાની અંદર લાભ મળશે. ત્યારબાદ જોઈએ તો આ એક કાર્ડ કઢાવી લો અને મેળવો દસ લાખ રૂપિયા સુધીની સહાય. જ્યાં મિત્રો સરકારના ઘણા બધા કાર્ડ ચાલે છે, જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, smart card અને એમાંનું સૌથી અગત્યનું આયુષ્માન કાર્ડ. જ્યાં મિત્રો આ યોજનાની અંદર દસ દસ લાખ રૂપિયાની સહાય હવે તમને મળવા પાત્ર થશે અને તમારા વૃદ્ધો અને વડીલો માટે પણ આ કાર્ડ કઢાવી લેજો. સરકાર મિત્રો હવે સિત્તેર વર્ષથી વધારે ઉંમરના વડીલો માટે ખાસ આયુષ્માન વય વંદના કાર્ડ લાવી રહ્યું છે. તો જો મિત્રો તમે આયુષ્માન કાર્ડ કઢાવી લીધું હોય તો આયુષ્માન કાર્ડની અંદર માત્ર સિત્તેર વર્ષ સુધીના ઉંમરના લોકોનો જ મિત્રો ઈલાજ થવાનો છે. તો જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હશે તો એની અંદર તમે સિત્તેર વર્ષથી વધારે લોકોની જે છે તે સારવાર નહીં કરાવી શકો. તેના માટે તમારે અલગથી આયુષ્માન વય વંદના કાર્ડ કઢાવવું પડશે. તો મિત્રો, આ બંને કાર્ડ તમે જો કઢાવી લેશો, આયુષ્માન વય વંદના કાર્ડ અને આયુષ્માન કાર્ડ, તો તેની અંદર તમને સીધી દસ લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે સારવાર રૂપે મફતમાં મળશે. દસ મિનિટમાં સ્માર્ટફોનથી ઘરે બેઠા મિત્રો તમારું આ કાર્ડ બની શકે એમ છે. તો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ અત્યારે જ લઈ લો અને આ કાર્ડ કઢાવી લો, જેનાથી તમારું ભવિષ્ય પણ સિક્યોર બની શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો લોન ઉપાડનારાનો આંકડો લગાતાર વધી રહ્યો છે, જેને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો ગુજરાતમાં જે છે તે બેંકોમાંથી જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે ચોંકાવનારા છે, કારણ કે જે લોન ઉપાડનારાના આંકડા છે તે લગાતાર વધી રહ્યા છે, જે ચિંતાનો વિષય. કારણ કે મિત્રો ગુજરાતને જે છે તે વિકસિત રાજ્ય ગણવામાં આવે છે, પરંતુ જે આંકડા સામે આવ્યા છે એ જોવે ત્યારે મિત્રો એવું થાય છે કે ગુજરાતને ખરેખર વિકસિત રાજ્યની અંદર ઉમેરવામાં આવે કે નહીં, કારણ કે લોકોની દુર્દશા મિત્રો થઈ રહી છે કે લગાતાર લોકો લોન ઉપાડવા ઉપર નિર્ભર થઈ રહ્યા છે. સહકારી બેંકોમાંથી મિત્રો ખેડૂતોએ લીધેલી જે લોન છે તે ત્રણ લાખ ચોસઠ હજાર કરોડ થઈ ગઈ છે. ગુજરાતના ખેડૂતો મિત્રો લગાતાર દેવાદાર બની રહ્યા છે, કરોડોની કૃષિ લોન લઈ રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં સાડત્રીસ ટકા લોનની અંદર વધારો થયો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં મિત્રો કૃષિ લોન લેવાનો આંકડો જે છે તે એક લાખ એકતાલીસ હજાર કરોડ જેટલો વધી ચૂક્યો છે અને લગાતાર મિત્રો જે આંકડાઓ વધી રહ્યા છે તે દર્શાવે છે કે લોકો પાસે પૈસા નથી, આવક નથી, જેથી લોકો લોન ઉપાડવા તરફ આગળ વધી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વસ્તુ સસ્તી ન થતા લોકોની ફરિયાદમાં લગાતાર વધારો. જ્યાં મિત્રો તમે જાણો છો કે આજથી દસ દિવસ પહેલા સરકાર તરફથી મિત્રો જીએસટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો હતો, એટલે કે જીએસટીના ટેક્સ દરો ઘટાડવામાં આવ્યા હતા, જેને કારણે મિત્રો ચીજ વસ્તુઓની અંદર ઘટાડો થયો છે. ખાસ કરીને તમને જણાવી દઈએ તો ખાવા પીવાની ચીજ વસ્તુઓથી લઈને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, બધી જ વસ્તુઓના ભાવ ઘટ્યા હતા અને સરકારે જણાવ્યું હતું કે દિવાળી ભેટ રૂપે લોકોને બધી વસ્તુઓ સસ્તી થશે, જેથી ખરીદવામાં પણ મિત્રો જે છે તે લોકોને આસાની રહેશે. પરંતુ ઘણી બધી વસ્તુઓ સસ્તી થઈ નથી, જેથી લોકોમાં ફરિયાદો વધી છે. જ્યાં મિત્રો સરકારે તો કહી દીધું કે દિવાળી સુધરશે, વસ્તુઓ સસ્તી થશે, પરંતુ ઘણા બધા લોકોએ જણાવ્યું કે જીએસટીની અંદર ઘટાડો થયો હોવા છતાં પણ ઘણી બધી ડેરીઓમાં દૂધના ભાવ ઘટ્યા નથી. મંત્રાલયે સ્પષ્ટતા કરી હતી કે તાજા દૂધને પહેલેથી જ મિત્રો જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવી હતી અને સુધારા પછી ફક્ત મિત્રો દૂધની અંદર નહીં પરંતુ કેટલીક જગ્યાએ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેમ કે વોશિંગ મશીન, લેપટોપ, ટીવી, આ બધી વસ્તુઓના ભાવ પણ ઘણી બધી દુકાનોમાં ઘટ્યા નથી, જેના કારણે લોકોની ફરિયાદો વધી રહેશે. અને લોકોએ મિત્રો ફરિયાદ એટલા માટે કરી કારણ કે જે લોકોની જે પણ દુકાનોએ ભાવ ઘટ્યા નથી ત્યાં જઈને સરકાર જે છે તે એક્શન લે અને વસ્તુઓના ભાવ ઘટે. તો મિત્રો તમારા વિસ્તારોમાં જે છે તે ચીજ વસ્તુઓના ભાવ ઘટ્યા છે કે નહીં જીએસટી લાગુ થયા પછી કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો દિવાળી પહેલા ગુજરાતવાસીઓને જલસો, કારણ કે વીજળી સસ્તી થઈ છે અને હવે તમારા લાઇટ બિલ પણ સસ્તા આવશે. જ્યાં મિત્રો ઉર્જા મંત્રી અને પેટ્રોલિયમ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોને ઓછા દરે હવે વીજળી જે છે તે પૂરી પાડવામાં આવશે. આ માટે રાજ્ય સરકાર દ્વારા જે છે તે મિત્રો ફ્યુઅલ સરચાર્જના પ્રતિ યુનિટ પંદર પૈસાનો ઘટાડો કરવાનો નિર્ણય સરકાર તરફથી જે છે તે લેવામાં આવ્યો છે. એટલે મિત્રો હવે જે છે તે તમારા જે લાઇટ બિલ આવશે તે મિત્રો ખૂબ જ સસ્તા આવવાના છે. એટલે કે લાઇટ બિલ જે છે તે એકદમ તમારા ઢીલા આવશે, કોઈ મોટા મોટા બિલ નહીં આવે, કારણ કે સરકારે હવે બિલમાં જે છે તે સો યુનિટે પંદર રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે મિત્રો તમને જણાવી દઉં તો તમારા પંદર પૈસા યુનિટ દીઠ હવે ઘટવાના છે. તેથી મિત્રો હવે તમારું લાઇટ બિલ જે છે તે સસ્તું આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પાકિસ્તાનને નકશામાં રાખવું કે નહીં, મોટા સમાચાર. ભારતીય સેનાના જે મિત્રો પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી છે તેમણે મિત્રો પાકિસ્તાનને લઈને એક મોટી કડક ચેતવણી જે છે તે આપી દીધી છે. જ્યાં મિત્રો રાજસ્થાનની અંદર જ્યારે ભારતીય સેનાના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી પાકિસ્તાનને કડક ચેતવણી આપતા જણાવ્યું કે આ વખતે operation Sindoor one point O દરમિયાન જે બતાવેલા સંયમનો ઉપયોગ કર્યો છે તે હવે કરવામાં નહીં આવે. એટલે કે મિત્રો જે ઓપરેશન સિંદૂર થયું, ભારતે મિત્રો જે પાકિસ્તાન ઉપર હુમલો કરીને તેમને મિત્રો તેનો જવાબ આપ્યો હતો આજથી પાંચ છ મહિના પહેલા. પરંતુ જ્યારે હવે જ્યારે ઓપરેશન સિંદૂર કરવામાં આવશે અને એનો જે બીજો ભાગ કરવામાં આવશે ત્યારે એવું કંઈક અમે કરીશું કે પાકિસ્તાનને નકશા ઉપર રહેવા પહેલા માંગે છે કે નહીં તે પુનઃ વિચાર કરવા ઉપર મજબૂર કરીશું. એટલે કે પાકિસ્તાનને નકશા દુનિયાના નકશામાં રાખવું કે નહીં પાકિસ્તાનને વિચારવું પડશે, એવો હુમલો કરવામાં આવશે જ્યારે બીજું ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવશે ત્યારે. આર્મી ચીફે મિત્રો કહ્યું હતું કે જો પાકિસ્તાન નકશા પર રહેવા માંગે છે તો તેણે જે છે તે આતંકવાદ બંધ કરવો પડશે. જ્યાં મિત્રો તમે જાણો છો કે પાકિસ્તાન અને ભારત વચ્ચે યુદ્ધ તો વિરામ થઈ ગયો છે, પરંતુ હજુ પણ મિત્રો જે છે તે કેટલીક સ્થિતિઓ જે છે તે કાબૂમાં નથી, કારણ કે લગાતાર પાકિસ્તાન પણ ભારત ઉપર હુમલો કરવાની વાતચીત કરતું હોય છે અને અવારનવાર ભારત તરફથી પણ મિત્રો જેના જવાબ આપવામાં આવતા હોય છે. તો મિત્રો આ રીતની અસ્થિરતા રહેશે તો ભવિષ્યમાં મિત્રો ફરી એકવાર કંઈક મોટી નવાજૂની થઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં કૃષિ ક્ષેત્ર હંમેશા મોખરે રહેશે, કરવામાં આવી કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત. જ્યાં મિત્રો વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનો સંકલ્પ મોદી સરકારે લીધેલું છે. તેના ઉપર ભાર મૂકતા કૃષિ મંત્રીએ જણાવ્યું કે આજે ભારત પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે અને આવનારા બે ત્રણ વર્ષમાં ભારતનો વિકાસ એટલો થશે કે ત્રીજી મહાસત્તા પણ બની જશે અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ. ત્યારે ભારતને જ્યારે પણ મિત્રો આગળ વધારવામાં આવશે તેમાં સૌથી મોટો ફાળો કૃષિનો રહેશે, એટલે કે ખેતીનો રહેશે. કૃષિ ક્ષેત્ર હંમેશા ભારતને મોખરે રાખવામાં આવશે. ભારત સરકાર દરેક રાજ્ય સરકાર સાથે ભેગા મળીને કૃષિ ક્ષેત્રના વિકાસ માટે ખૂબ જ ગંભીરતાથી કામ કરી રહી છે તેવું પણ કૃષિ મંત્રીએ કહ્યું. પરંતુ કૃષિ મંત્રીની મિત્રો આ વાત સાચી, પરંતુ બીજા નંબર ઉપર ખેડૂતોની જે હાલ પરિસ્થિતિ છે તે જોતા એવું લાગે કે આ વાત ખોટી પડી રહી છે, કારણ કે કૃષિ ક્ષેત્ર મોખરે રાખવાની વાત ચાલે છે તો બીજા નંબર ઉપર ખેડૂતોને યોગ્ય ભાવ આપવામાં આવતા નથી અને આજનો ખેડૂત જે છે તે લગાતાર લોનમાં ફસાઈ રહ્યો છે. આ મામલે તમારું જે કહેવું છે તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મિત્રો અપીલ કરવામાં આવી હતી. એટલે કે મિત્રો, ખેડૂતો કે જે ખેતી કરી રહ્યા છે તે હવે આ યોજના અંતર્ગત વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મેળવી શકશે. જ્યાં મિત્રો, અત્યારે ગુજરાત સરકાર જે છે તેના દ્વારા અમલમાં મૂકવામાં આવેલી નવી યોજના વિશે માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકને જે છે તે હવે રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વગરની જે ખેતી છે તે કરવી જોઈએ. એટલે કે જે પણ ખેતીમાં આ રીતની રાસાયણિક ખાતર દવાઓ વાપરવામાં આવે છે તેની જગ્યાએ જો પ્રાકૃતિક અને શાકભાજીની ખેતી કરવામાં આવે તો યોગ્ય છે. તો એવા ખેડૂતો કે જે આ રીતની પ્રાકૃતિક અને કુદરતી ખેતી કરે છે તો તેમને હવે વીઘા દીઠ જે છે તે વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે અને આના માટે એક હજાર લાખની રકમ પણ ફાળવવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ઈ કેવાયસીના નામે છેતરાતા નહીં, મોટી છેતરપિંડી માર્કેટમાં હવે આવી છે. જી હા મિત્રો, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે કોઈ પણ પ્રકારનું કાર્ડ હોય અથવા તો કોઈ પણ પ્રકારના બેંક એકાઉન્ટની અંદર તમે બેંકમાં જાઓ છો ત્યારે ઘણી વખત મિત્રો તમને ઈ કેવાયસી શબ્દ તમે સાંભળ્યો હશે. તો અત્યારે અવારનવાર મિત્રો ઈ કેવાયસી કરવામાં આવી રહ્યું છે. આધાર કાર્ડથી માંડીને પાન કાર્ડ, રેશનકાર્ડ, ચૂંટણી કાર્ડ, આયુષ્માન કાર્ડ, બધી વસ્તુમાં ઈ કેવાયસી થઈ રહ્યું છે. ત્યારે ઘણા બધા લોકોએ હવે આને મિત્રો એક લૂંટવાનો રસ્તો ગણાવ્યો છે, કારણ કે છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે મિત્રો લોકો જે ભોળા માણસો છે તેને હવે આ લૂંટેરાઓ જે છે તે છેતરી રહ્યા છે. મિત્રો, લોકોને જે છે તે અત્યારે સોશિયલ મીડિયા ઉપર અથવા તો વોટ્સઅપ ઉપર મેસેજ આવી રહ્યા છે કે તમારું ઈ કેવાયસી જે છે તે બેંકનું કે આયુષ્માન કાર્ડનું કે રેશન કાર્ડનું કરવું પડશે. તેના માટે તમારા મોબાઈલમાં જે મેસેજ આવ્યો હશે, જે છ આંકડાનો ઓટીપી આપ્યો હશે તે તમારી પાસેથી માંગવામાં આવશે. તો આ રીતે મિત્રો ઈ કેવાયસીના નામને તમને જે છે તે આ રીતે છેતરવામાં આવશે અથવા તો કોઈ ફાઇલ તમને મોકલવામાં આવશે અને તમે જેવી એ ફાઇલ ડાઉનલોડ કરશો તો તમારા ફોનમાંથી જે છે તે પૈસા લૂંટવામાં આવશે. તો આ પ્રકારના ફ્રોડથી બચીને રહેવું. કોઈ પણ પ્રકારનું ઈ કેવાયસી હોય, બેંકનું હોય, આધાર કાર્ડનું હોય કે કોઈ પણ કાર્ડનું હોય, તમારે રૂબરૂ જઈને મિત્રો એ કરાવવું. ઓનલાઈન આ પ્રકારના જે લૂંટફાટ ચાલી રહી છે તેનાથી બચવા માટે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો દિવાળી આવી રહી છે, તો દિવાળી ભેટ રૂપે હવે મળશે મફત ગેસ સિલિન્ડર. જ્યાં મિત્રો દિવાળી નજીક આવી રહી છે, માત્ર દસ દિવસ જેટલી હવે રાહ છે, ત્યારે આ તહેવાર મિત્રો પહેલા જે છે તે મિત્રો હવે દરેક લોકોને મફત એલપીજી એક ગેસ સિલિન્ડરનો બોટલ જે છે તે મિત્રો આપવામાં આવશે. જ્યાં મિત્રો આ સરકારે મિત્રો જાહેરાત કરી છે, ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકાર જે છે તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત મહિલાઓને જે છે તે મફત ગેસ સિલિન્ડર આપવાની છે. તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ, યુપીની અંદર જે છે તે સરકાર વર્ષમાં બે વખત મફત ગેસ સિલિન્ડર આપે છે, હોળી વખતે અને દિવાળી વખતે. તો મિત્રો આ ભાજપની સરકાર ઉત્તર પ્રદેશમાં પણ છે અને ગુજરાતમાં છે. તો મિત્રો ઉત્તર પ્રદેશની જેમ ગુજરાતમાં પણ જે છે તે મફત ગેસ સિલિન્ડર દિવાળી પર આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો દિવાળી ઉપર મોટી ભેટ, બધા લોકોને મળશે પોતાના સપનાનું ઘર. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમે પણ પોતાના સપનાનું ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હવે સુવર્ણ તક આવી રહી છે, કારણ કે સરકારે એક સાથે બેવડી ભેટો આપી છે. જ્યાં મિત્રો, તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, સરકારે જે જીએસટીની અંદર દરો ઘટાડ્યા છે, એટલે કે ટેક્સ ઘટાડ્યો છે, તેનાથી હવે ઘર બનાવવું સહેલું પડશે, કારણ કે મિત્રો, સરકારે ઘર બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવતી તમામ વસ્તુઓ સસ્તી કરી છે. સિમેન્ટથી માંડીને સ્ટીલ, ટાઇલ્સ અને જે મિત્રો કલર છે, આ બધી વસ્તુઓ પર ટેક્સ ઘટાડવામાં આવ્યા છે, જેનાથી આ બધી વસ્તુઓ તમને સસ્તા ભાવે હવે મળવાની છે. તો ઘર બનાવવાની અંદર તમારે હવે ઓછા રૂપિયામાં સારું ઘર બનશે. ઉદાહરણ તરીકે મિત્રો, સિમેન્ટ, કલર જેવી વસ્તુઓ જે અઠ્યાવીસ ટકા લાગતો હતો ટેક્સ, એના ઉપર હવે અઢાર ટકા ટેક્સ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ બધી સામાનોના ભાવ ઘટ્યા છે અને બીજા નંબર ઉપર સરકાર મકાન બનાવવા માટે લોકોને એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય પણ આપી રહી છે યોજનાની અંદર. તો આ બધી વસ્તુઓના લાભ લઈ શકો. યોજનાનો લાભ લઈને મિત્રો, સસ્તામાં જે છે તે તમે પણ હવે તમારું મકાન બનાવી શકશો.